રાજકોટ અગ્નિકાંડને લઈને મોડે મોડે હવે મુખ્યમંત્રી અને harsh sanghvi જાગી ગયા છે અને એક્શન મોડમાં આવ્યા છે. સરકાર અને તંત્ર હવે એક્શન મોડમાં આવી છે અને છ વ્યક્તિઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જી હા, મોટા અને મહત્વના સમાચાર, છ વ્યક્તિઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાં રાજકોટ મહાનગરપાલિકાના બે અધિકારી સસ્પેન્ડ કરાયા છે. આસિસ્ટન્ટ ટાઉન પ્લાનર અને આસિસ્ટન્ટ એન્જિનિયરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત રાજકોટ માર્ગ મકાન વિભાગના એન્જિનિયરને પણ સસ્પેન્ડ કરાયા છે. તો રાજકોટ પોલીસના બે સિનિયર PI પણ સસ્પેન્ડેડ છે. એસઆઈટીના પ્રાથમિક રિપોર્ટના આધારે સરકારે આ નિર્ણય લીધો છે. ગત મોડી રાત્રે સમીક્ષા બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં છ આરોપીઓ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચે બે આરોપીઓની અટકાયત કરી છે. આ સાથે જ બિયરની ટીન મળી આવતા તાલુકા પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ગોકાટ બિલ્ડિંગના પ્રથમ માળે સંચાલકની ઓફિસમાંથી ટીન મળી આવ્યા હતા, જેથી બિયરના આઠ જેટલા ટીન મળી આવ્યા હોવાનું ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પોલીસે સોળસો રૂપિયાના આ દારૂનો જથ્થો છે એ કબજે કર્યો છે. ત્યારે કોને કોને સસ્પેન્ડ કર્યા છે, સ્ક્રીન પર આપ તેમના નામ જોઈ શકો છો. આ એ જ ગુનેગારો છે, આ એ જ વ્યક્તિઓ છે જેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પ્રથમ નામ એમ આર સુમા, જેમનું કાર્ય છે એક નાયબ કાર્યપાલક ઇન્જિનિયર છે. બીજા વ્યક્તિ છે જયદીપ ચૌધરી, જેઓ આસિસ્ટન્ટ એન્જિનિયર છે. પારસ એમ.કોઠીયા, જેઓ નાયબ કાર્યપાલક એન્જિનિયર છે. ગૌતમ.ડી.જોશી, જેઓ આસિ. ટાઉન પ્લાનર છે. પાંચમા વ્યક્તિ વી.આર. પટેલ, જેઓ PI છે, તેમને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ સાથે જ N.I.રાઠોડ, તેમને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મહત્વનું છે ત્યારે સળગતા સવાલો એ રહેશે કે જવાબદારો સામે ક્યારે પગલાં લેવામાં આવશે? નો ડાઉટ કે પગલાં લેવાની શરૂઆત કરી દીધી છે, પરંતુ આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે NOC તો ફાયર ડિપાર્ટમેન્ટ આપે છે, તેમનું કાર્ય હોય છે અને એમાંથી એક પણ અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી હજુ સુધી તંત્ર અને સરકારે નથી કરી. એટલા માટે આ સવાલ થાય છે કે NOC તો ફાયર ડિપાર્ટમેન્ટ આપે છે, તો શા માટે ફાયર અધિકારીઓ સામે પગલાં નથી લેવામાં આવતા? આ નફ્ફટ તંત્ર કોને હજુ પણ છાવરી રહી છે? આ સાથે જ ગેમિંગ ઝોનમાં થયેલી ઘટનાની જવાબદારી કોણ લેશે? થોડા રૂપિયાના નફા માટે લોકોના જીવ સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે અને લોકો હિચકાતા પણ નથી. ગેમ ઝોનમાં બધી ગેમની મંજૂરી કોણે આપી તેની સ્પષ્ટતા પણ હજુ સુધી નથી કરી. માત્ર ને માત્ર છ લોકોને સસ્પેન્ડ કરીને શું વાતો પતાવી દેવામાં આવશે? આ અત્યારે સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. આપને જણાવી દઈએ કે રાજકોટ અગ્નિકાંડમાં કેટલાય લોકો એ હદ સુધી બળી ગયા કે હજુ સુધી તેમની ઓળખ નથી થઈ. રાજકોટ એમ્સ હોસ્પિટલમાં સોળ મૃતદેહને કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવ્યા છે. અગિયાર મૃતદેહને સિવિલ હોસ્પિટલના કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવ્યા છે. મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે રાજકોટમાં અલગ અલગ વેપારી સંગઠનોએ આજરોજ બજારો પણ બંધ રાખવાનો નિર્ણય લીધો છે. તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. આ તમામ અપડેટ્સ પર Gujarat Tak પડે પડની માહિતી આપના સુધી પહોંચાડતું રહેશે, એટલે સતત આપ જોતા રહો Gujarat Tak અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર.